સરકાર દ્વારા તૈયાર કરાયેલ યુસીસીના નવા કાયદાને લઈ મુસ્લિમ સમાજ દ્વારા નકારી કાઢી મામલતદારને આવેદનપત્ર આપ્યું. સરકાર દ્વારા તૈયાર કરેલ યુસીસીના નવા કાયદાને લઈ ઉપલેટા મુસ્લિમ સમાજ દ્વારા નકારી કાઢી મામલતદારને આવેદનપત્ર આપ્યું. આપણા ભારત દેશમાં વિવિધ ધર્મના લોકો રહે છે. સંવિધાનમાં દરેક નાગરિકોને પોતાના ધર્મને અનુસરવા તેમજ તેઓ પ્રચાર પ્રસાર કરવા સમાન અધિકાર આપવામાં આવ્યા છે. સમાન નાગરિક સંહિતા એટલે કે યુસીસી આ ધાર્મિક અધિકારોથી વંચિત કરવા સમાન છે. ત્યારે સરકાર હાલ નવા નવા કાયદાઓ ઘડી કાઢી અને એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરી હેરાન કરવા વિવિધ કાયદાઓ ઘડી રહી છે. ત્યારે ફરી એકવાર સરકાર યુસીસીના કાયદા ઘડવા જઈ રહી છે. તે સંવિધાનની ખિલાફ આવા કાયદાઓ ઘડી લોકોને હેરાન કરવાનું ચોક્કસપણે લાગી રહ્યું છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા આ કાયદાનો વિરોધ નોંધાવી નકારી કાઢવામાં આવી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। इस्लाम आदाब दोस्तों, इस हम सभी लोग यूसीसी कानून जो लाया जा रहा है, ये इस्लाम सख्त मुखालिफत है कि हम सभी लोग मुल्क के आइन का हर एहतराम हैं, लेकिन यूसीसी कानून इस्लाम के खिलाफ है, कुरान के खिलाफ है। तो हम ही लोग नहीं, मुल्क कोई मुसलमान कानून को पसंद नहीं करेगा। इस कानून को पसंद करने का मतलब है कि हम लोग इस्लाम से, मुसलमान से और खालिफ होना भी मुसलमान गवारा नहीं करेगा। इसलिए हम हिंदुस्तान के हुकूमत से ये अपील करते हैं कि ये कानून वापस लिया जाए। हम सख्त रद्द करते हैं, सख्त मुखालिफत करते हैं। यूसीसी कानून नहीं होना चाहिए।